વિદ્યાર્થી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ teaching maths LJ માં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે ધોરણ 8માં સ્વ અધ્યયન પોથી આપેલ છે, તેમાં ભાગ 5 આપેલ છે. તેમાં વિષય ગણિત પ્રકરણ 7 રાશિઓની તુલના જે આપેલ છે તેનું સંપૂર્ણ સોલ્યુશન કરીશું. જો વિદ્યાર્થી મિત્રો તમે ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી તમને જે નવી નવી અપડેટ આવે છે તે અપડેટ મળતી રહે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 8માં વિષય ગણિત પ્રકરણ 7 રાશિઓની તુલના તેનું આજે સંપૂર્ણ સોલ્યુશન કરીશું. પ્રશ્ન 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. જો સાપેલી કિંમત એક્સ પર એ ટકા વળતર મળતું હોય તો વળતર કેટલું થાય? જવાબ આવશે સી, એક્સ ગુણ્યા એ ભાગ્યા 100. એક જેકેટ 20% વળતર આપીને રૂપિયા 1120માં વેચ્યું હોય તો તેની સાપેલી કિંમત કેટલી હશે? જવાબ આવશે બી, રૂપિયા 1400. 100 માઇનસ 300ના 20% એના 40% બરાબર કેટલા થાય? જવાબ આવશે બી, 16. ધારો કે કોઈ રકમ 2 વર્ષમાં આરના દરે વાર્ષિક સાદા વ્યાજે બમણી થાય છે. આરના દરે તેટલી જ મુદતમાં વાર્ષિક ચક્રવૃદ્ધિ વ્યાજે બમણી થતી હોય તો નીચેનામાંથી શું ખરું હોઈ શકે? જવાબ આવશે બી, આર લેસ ધેન આર હોઈ શકે. મુદ્દલ રૂપિયા 50,000નું 4% વ્યાજના દરે 2 વર્ષની મુદતે વાર્ષિક ચક્રવૃદ્ધિ વ્યાજ શોધો. જવાબ આવશે બી, રૂપિયા 4080. પ્રશ્ન 2, ખાલી જગ્યા પૂરો. વસ્તુની કિંમત પર 12% વળતર આપ્યા પછી કિંમત રૂપિયા 880 થતી હોય તો તેની સાપેલી કિંમત ખાલી જગ્યા થાય. જવાબ આવશે 1000. પ્રશ્ન 3, સૂચના મુજબ કરો. વળતર ટકામાં શોધો. તો એ વળતર જે આવે છે તે ટકામાં એની ગણતરી કરવાની છે. તેમાં દાખલા નંબર 1, સાપેલી કિંમત રૂપિયા 625 હોય અને વેચાણ કિંમત રૂપિયા 562.50. તો એ પહેલા નંબરનો દાખલો ગણીશું તો વળતર એટલે કે સાપેલી કિંમત માઇનસ વેચાણ કિંમત બાદ કરીશું. સાપેલી કિંમત છે 625 માઇનસ વેચાણ કિંમત છે 562.50, તો વળતર આવશે 62.5 રૂપિયા થશે. હવે એને ટકામાં ગણતરી કરીશું તો ટકામાં ગણતરી કરવા માટે અહીં વળતર ભાગ્યા સાપેલી કિંમત ગુણ્યા 100 થશે. વળતર આપેલું છે 62.50 ભાગ્યા 625 ગુણ્યા 100, તો જવાબ આવશે 10%, એટલે કે 10% વળતર મળશે. હવે બીજા નંબરનો દાખલો આપેલો છે કે સાપેલી કિંમત રૂપિયા 900 છે અને વેચાણ કિંમત 873 રૂપિયા છે. તો તેમાં વળતરની ગણતરી કરીશું તો સાપેલી કિંમત માઇનસ વેચાણ કિંમત, સાપેલી કિંમત 900 છે માઇનસ વેચાણ કિંમત છે 873, બાદબાકી કરીશું તો વળતર 27 આવશે. હવે તેને ટકામાં ગણતરી કરવા માટે અહીં વળતર ભાગ્યા સાપેલી કિંમત ગુણ્યા 100 થશે. વળતર 27 ભાગ્યા સાપેલી કિંમત 900 ગુણ્યા 100, તો અહીં ઉડાડશું તો 0 0 ઉડી જશે અને 27 ભાગ્યા 3 એટલે 27 ભાગ્યા 9 એટલે કે 3 આવશે, એટલે કે 3% વળતર થશે.
8. અરુણિમા ઘર વપરાશની વસ્તુઓ ખરીદે છે જેની છાપેલી કિંમત અને વળતરનો દર નીચે આપેલ છે. અહીં વસ્તુઓ આપેલ છે. લોટ તો જથ્થો છે એક પેકેટ, ભાવ છે 200 રૂપિયા, રકમ છે 200 રૂપિયા અને વળતર 16% છે. કપડાં ધોવાનો પાવડર એક પેકેટ 371 રૂપિયા, રકમ 371, અહીં વળતર મળે છે 22.10%. અને ફરસાણ એક પેકેટ, ભાવ છે 153 રૂપિયા, રકમ એટલે 153, તો 18.30% વળતર છે. અહીં તો તેણીએ ચૂકવેલ કુલ રકમ જણાવો. તો અલગ અલગ વસ્તુઓ રીતે છે. સૌપ્રથમ આપણે લોટ જે વસ્તુ છે તેનું વળતર આપણે જોઈશું. 100 રૂપિયાએ વળતર 16 રૂપિયા છે, તો 200 રૂપિયાએ વળતર કેટલું? તો 200 ગુણ્યા 16 ભાગ્યા 100 થશે, એટલે કે 32 રૂપિયા. લોટની ચૂકવેલી કિંમત તો 200 માઇનસ 32 એટલે કે 168 રૂપિયા ચૂકવશે. તેવી જ રીતે પાવડર 100 રૂપિયાએ વળતર 22.10 મળતું હોય તો 371 રૂપિયાએ વળતર કેટલું? 371 ગુણ્યા 22.10 ભાગ્યા 100 ગુણ્યા 100, તો 81.99 રૂપિયા આવશે. એટલે કે પાવડરની ચૂકવેલી કિંમત 371 માઇનસ 81.99 એટલે કે 289.01 પાવડરની કિંમત ચૂકવશે. ત્યારબાદ ફરસાણની વાત કરીએ તો 100 રૂપિયાએ વળતર જો 18.30 રૂપિયા મળતું હોય તો 153 રૂપિયાએ વળતર કેટલું મળે? અહીં 153 ગુણ્યા 1830 ગુણ્યા 100 ગુણ્યા 100 થશે, તો અહીં 2,79,990 ભાગ્યા 10,000 થશે, તો જવાબ આવશે 27.99, એટલે કે 28 થશે. અહીં ફરસાણની ચૂકવેલી કિંમત તો 153 માઇનસ 28 એટલે કે 125 રૂપિયા. તો કુલ ચૂકવેલી કિંમત ગણીશું તો 168 પ્લસ 289.01 પ્લસ 125, તો 582.01 બિલની કુલ રકમ થશે. એક સંખ્યાના 2% અને 5%નો ગુણાકાર 211.60 હોય તો તે સંખ્યાના અડધા કેટલા થાય? તો જવાબ આવશે એ 230. પરીક્ષામાં પાસ થવા 33% ગુણ જરૂરી છે. રાજુએ 25% ગુણ મળતા 48 ગુણથી નાપાસ થાય છે, તો પરીક્ષા કેટલા ગુણની હશે? જવાબ આવશે સી 600. અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન. પ્રશ્ન 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. એક્સના 90% જો 315 કિલોમીટર થતા હોય તો એક્સની કિંમત જણાવો. જવાબ આવશે સી 350 મીટર. વસ્તુ પર છાપેલી કિંમત રૂપિયા 1200 અને વળતર 12% છે, તો તે વસ્તુની વેચાણ કિંમત કેટલી થાય? જવાબ આવશે એ રૂપિયા 1056. ધારો કે મુદ્દલ પી, વ્યાજનો દર આર, મુદત ટી છે, સાદું વ્યાજ એચ છે અને ચક્રવૃદ્ધિ વ્યાજ સી છે, તો નીચેનામાંથી કઈ શક્યતાઓ છે? જવાબ એ માત્ર વિકલ્પ 1 સાચો છે.
વસ્તુની સાપેલી કિંમત રૂપિયા 80 છે અને તેને રૂપિયા 70માં વેચવામાં આવે તો વળતરનો દર કેટલો થાય? જવાબ આવશે એ 5%. પ્રશ્ન 2, સૂચના મુજબ કરો. એક સેલમાં રૂપિયા 5400ની કિંમતની એક ઘડિયાળ રૂપિયા 4500માં મળે છે, તો કેટલા ટકા વળતર ગણાય? અહીં વળતર બરાબર 5400 માઇનસ 4500 બરાબર 900 રૂપિયા. હવે 5400 રૂપિયા એ વળતર 900 રૂપિયા હોય તો 100 રૂપિયા એ વળતર કેટલું? તો 900 ગુણ્યા 100 ભાગ્યા 5400, તો 50 ભાગ્યા 3% થશે. રૂપિયા 45,000 મુદ્દલનું 12% વ્યાજના દરે 5 વર્ષની મુદતનું સાદું વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજનો તફાવત શોધો. તો એ સાદું વ્યાજ એના માટે સૂત્ર લખેલ છે આઈ બરાબર PRN ભાગ્યા 100. તો 45,000 ગુણ્યા 12 ગુણ્યા 5 ભાગ્યા 100, તો થશે જવાબ આવશે 27,000. ચક્રવૃદ્ધિ વ્યાજની વાત કરીએ તો એનું સૂત્ર આપેલ છે એ બરાબર પી કૌંસમાં 1 પ્લસ આર ભાગ્યા 100 અને અહીં એન વડે ગુણીશું તો એ થશે 45,000 કૌંસમાં 1 પ્લસ 12 ભાગ્યા 100 અને કૌંસની બહાર 5. અહીં 45,000 કૌંસમાં થશે 112 ભાગ્યા 100 અને 5 વડે ગુણાયેલા છે, તો બરાબર થશે 45,028 ભાગ્યા 25ની 5 ઘાત. તો 45,000 ગુણ્યા અહીં 5 ઘાત કરીશું તો જવાબ આવશે, તો બંનેનો ભાગાકાર કરીશું તો 45,000 ગુણ્યા 1.70 આવશે. અહીં ગુણાકાર કરીશું તો 79,305.38. તો હવે આઈ બરાબર એ માઇનસ પી, એટલે કે બાદબાકી કરીશું તો જવાબ આવશે 34,305.38. તો એ તફાવત આવેલ છે ચક્રવૃદ્ધિ વ્યાજ માઇનસ સાદું વ્યાજ, તો 7,305.38 તફાવત આવશે. વેચાણ કિંમત શોધો. સાપેલી કિંમત રૂપિયા 5450 અને વળતર 5% છે. તો અહીં વળતર તો 5450 ગુણ્યા 5 ભાગ્યા 100, તો એ 0 0 ઉડી જશે અને અહીં 5 5 ઉડાડીશું તો અહીં 2 વચ્ચે, એટલે કે 545 ભાગ્યા 2, તો જવાબ આવશે 272.5. હવે વેચાણ કિંમત બરાબર સાપેલી કિંમત માઇનસ વળતર. તો 5450 સાપેલી કિંમત હતી, તેમાંથી 272.5 વળતર બાદ કરીશું તો વેચાણ કિંમત થશે 5177.50. વિદ્યાર્થી મિત્રો, અહીં જે પ્રકરણ 7 છે રાશિઓની તુલના, તેનું સંપૂર્ણ સોલ્યુશન કરેલું છે. જો વિદ્યાર્થી મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.